મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
હા, એ તો તૈયારી કરેલી છે.
આજે અમારી ટીમમાં ટીમમાં કલાકાર આવવાના છે રમેશભાઈ ખોખરીયા, બીજું કોણ આવવાનું છે?
આપણા મહેમાન પધારી રહ્યા છે સંજયભાઈ ગઢવી.
સંજયભાઈ ગઢવી આવવાના છે. તો એના માટે અમે જમવાનું આયોજન કર્યું છે.
તેને જમવા માટે તૈયારી ચાલુ છે. હા,
દાળ બાટી બનાવવાની છે. દાળ બાટી, દાળ રોટલા,
દાળ ને રોટલા.
દાળ ને રોટલા છે ના. આ જોયો કે પાણી પાણી નાખું થોડું માય.
પણ કાળિયા શમ બોલી તો શીરો શો બનાયો?
લાવો લાવો,
હીરો બનાવ્યો.
શીરો પાણી દાળ દાળ હા ખા હા ખા.
આ પાણી પાણી લાવો. આમાં દાળ લાવો, દાળ પાણી ના દાળ લાવો. અમારા બધા માટે જમવાનું બનાવવાનું છે અત્યારે, તો એના માટે જમવાનું બનાવું. હું પોતે છું રસોઈયો. રાખ રાખ, એટલે છોટા ઉડે છે. રાખ રાખ ન હો. જય માતાજી મિત્રો, ખાવાની દાળ બનાવી છે, રોટલા બાકી છે અને શીરો એ અમારો બની ગયો છે. એક્ટરો બે કલાકારો આવે છે, એને વાટ જોઈને ઊભા છીએ અમે. આવે એટલે વિડીયો ચાલુ થઈ ગયું છે અમારું. આ યુવાની વાટ જોઈને તારના ઊભા છીએ અમે. જવા શિવબા, આ અમારે જેણ શું નામ તારું ભાઈ? જેણકો, આ ગટો, અમાર ભૂપત
બત્રીસો યાર.
ભત્રીજો, મારા ભત્રીજો રાવતાબાનો. વાટ જોઈને ઊભા છીએ, આવો તાને બધું સેટિંગ થાય. હારાવ તો બા અને વાસ્તો બા અમારા કલાકારને લેવા જશે, લઈને આવે એટલે અમારો વિડીયો ચાલુ થઈ જશે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો.
મગ પૂરો જોજો.
તો મિત્રો કલાકાર આવી ગયા છે અમારા સંજયભાઈ આદિવાસી અને રમેશ ખોખરીયા. તો હવે એમનું સ્વાગત કરીએ છીએ. જોડાયેલા રહેજો મિત્રો આગળ બ્લોગમાં. રામ રામ.
મજા હેલા એક બાજુ.
બ્લોગ ચાલુ છે. મને ચાલો કરો,
તમને ના કરાય, ના કરો.
મને કરવો પડે.
કરાઈ દેવા દો.
હા, ચોખા ચોપડો ચોપડવું પડે, બધું આવે આવે ભાઈ.
પાણી બગાડજે ના તો પડવા યાર. બસ તમે તમે અત્યારે આયા તાર ના તો
બસ બસ બસ, બધું જ ભાઈ મારતો. ભાઈ અમારા કલાકારો આવી જાય જે આવવાના હતા આજે.
મંદિરના પાયા ગોળ્યા હતા ને એ મંદિર રાખવા હું આવ્યો તો હવે
અને અમે વિડીયો ચાલુ કરી થોડી વારમાં. અમે વાસ્તવમાં કલાકાર લઈને આવી ગયા છે અમારે.
બેહા આ ગોદડું
ના બરોબર, રવા દે રવા દે, ના નહીં પોસિબલ, રવા દે.
બધું પથરી દે ચાલશે.
મેં કીધું ગીતા જેવા બાલ. ઇજ્જત એમાં શેની ગઈ? ઇજ્જત ના કહેવાય.
એ એ- એ સાલ આવે છે.
એ વિડીયો હજી રિલીઝ ના કર્યો.
હમ?
રિલીઝ નહીં
કને ઉતારે છે?
કપાય.
પેલો અમે પાછળ નો ઉતારો એ થઈ ગયો.
એ એ રિલીઝ થયો, આ પેલો ન થયો. સોંગ હોય છે આ તો
અમાર પેલા ભેગી હે ને કપિલ પેલા ભેગી કલ્પેશભાઈ.
કપો.
એટલે હવે આઠ તારીખથી કલાક જવાનું ચાલુ છે.
એટલે જ તમને બોલાયા.
એટલે કલાક એટલે
કલાક વધારે આવે તો વધો ના આવે.
ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
આ તમે આ આ વિડીયો આપણા આ વિડીયો ઉતારીએ એની છેડી આવે છે ગબ્બરભાઈ ને અર્જુનભાઈ, બે બે આવે છે. હા, આપણી ચેનલમાં આવે છે. ગબ્બરભાઈ ની એ વાત થઈ ગઈ, અર્જુનભાઈ ની એ વાત.
અમે જઈને જ આયા.
એ ઘેર જઈને આવ્યા છે એ કે અમે આ તૈયાર છીએ આપણે અને કલ્પેશ એ તૈયાર છે આપણા એવી રીતના.
ગેડા છે ને એ વખતે. તાપ લાગે છે.
તાને તાપ તો લાગે કે વહેલા નીકળ્યા હોય તાને.
માં જાવ છે મંદિરે.
જય માતાજી કલાકાર, હેડો.
જય માતાજી, જય માતાજી.
હેડો હેડો જલ્દી આમ.
તમારી અહીંયા તો જલસા હે બોર સી.
ભાઈ અમારો બોર ઘણો.
હા જો.
આ જુઓ પેલી બોર જુઓ, આ બોર જુઓ, આ જુઓ, અમારો બોર ઘણો. વળતા વેણીએ હેડો.
હે હેડો હેડો.
વળતા હું તમને બોર થેલી ભરી આલું, હેડો. કોક બોલો, દાળ કેવી બનાવી મેં એમ કહો.
એક નંબર.
તાના કલાકાર ખાવ તો ઓગળી નહીં ખાઈ જોય.
આધા પેલી કાળિયા પોણી જ ના રેડે બધા.
તો નહીં છે મોય કહેવા ના હોય બધું એ તો આપણા.
હા હા શેક ની
તાના છે છે કલાકાર છે કે નહીં એમ કહો.
રમેશભાઈ શેક ની છે.
છે છે
સંજયભાઈ શેક ની હા તો બહુ ચડે હો.
છે છે. મને બહુ રીસ આવે અને હું તો બહુ ખાઉં હો. વીરબાજીના મંદિર આવી જાય છીએ કલાકારને બધા. અમે આ જો કલાકારો બેઠા છે, દર્શન બધા કર્યા છે.
ના ના તમે કોઈ બનાવીએ તમે ક્યાં નહીં રે બનાવીએ.
બધા બીજા વિડીયો બનાવવાની બધા વાતો કરે છે.
હા
તો તમને બધા એકવાર મંદિર બતાવી દઉં વીર મહારાજનું. આ જુઓ, મારા વીર મહારાજનું મંદિર આ છે. આ જુઓ.
ઘેર પિયારે.
આ જો વીર બાપજીનું બધું જગ્યા બધી. આ છે અમારો નાનો બ્લોગર છે, નાના નાના વિડીયો બનાવે, શોર્ટ વિડીયો.
રમેશભાઈ
મોસે બે
મહેમાન આવ્યો ને બિહાર.
પેલા પેલા મહેમાન આવે.
થઈ જાય ઘર જેવું.
ચાલો.
સંજય
બધા સોયલા આવીને બેઠા છે હોય. અમે વિડીયો બનાવવાની વાત કરતી કરો મને તો કે હું થાય.
ઓયડી નહીં લેશો ઓયડી? અમુક ને હે ને એમને એમને કાઢ- અમુક કાઢીને ઓય ઓય આમ ખાલી ઓમ કરીને રાખ. કાઢીને એટલે આખી હે ને દોરે ને એટલે નીકળી જાય એટલે લઈને પછી દોરે સંડોસ પહેરેલો એવું બધું. લે હેડ.
રેડી.
જાઓ.
ચાલો.
એ તમે શી વાત થાવ હું શોખ.
આમથી આમથી આવશું.
હા ડોહી હોવે હોવે હોવે.
અચ્છા પૈસા દે.
એ તમે આ બાજુ આવો એટલે હું શોખ બેહું હું ઘેર ના દેખાવું જુઓ.
ચલો છોકરો આ બાજુ.
બરાબર.
આ
રેડી રેડી.
રાહુલ, તમારો હમો આવતો રહ્યો.
ભાઈ, ઓને પૂછ. હું કોઈ
સ્ટાર્ટ.
સાંભળો છો કે હું ઢોરો પાસે જઉં હો, અને મને તો ખાસા દિવસની શીરો ખાવાનું થયું હોય. આપણે કોઈક મહેમાન આવે તો બનાવીએ.
કે ભાઈ ચો જો છો એટલે કે હારા કે અમે તો જાય છે બહાર, ગાડી નોંધ લઈ જવાનું બરોબર. પછી પેલા બે જણા વાતો કરી, તમારે બે જણો હેડો તાને મફતનું ખાવા મળે છે ફ્રીમાં ગુલાબ જામુન મળે, હેડો ખાતા જતા ને હેડો આવો છે મોકો એમ કરીને જતો રહેવાનું બરોબર.
એ નેના, તમે પેલી બાજુ
લ્યો.
આટલે દેખાય એવા છીએ.
હાલ દેખાય ને.
થોડું થોડું પાછળ સો હજી બસ રેડી.
બનાવો.
ફરી ફરીને પાછા ને કોઈને આ પોણીએ કોઈને કરાવી છે, બે જગ્યાએ જઈ રહ્યા પણ
કોઈ ના કરાવે.
એ ભાઈ ભાઈ ભાઈ
ભાઈબંધ.
રમેશભાઈ.
ભાઈબંધ.
હા હા હા, તમે ચોથી આવો હો?
અલા ભાઈ, અમે આ એક ગાય જોવી હતી ગઈ એટલે આયા હતા, ગાય લેવી છે.
હા, લે હેડો માર ઘેર હેડો, કોક ખાવાનું બનાવીએ હારું હારું, પછી ખાઈને જાજો.
પાછું અમે આપણે તો છે ખાવાનો મેળ ના આવે ને, બે જગ્યાએ જા પણ.
લે હેડો ખાતા યે.
જે ખબર હવે ખાઈ લઈએ.
પૂછો જ ખરા, હું બનાવશો?
ખૂબ બનાવશો?
શીરો બનાવશું, તમને ભાવે હે?
અરે જબર ખાય શીરો તો અમે.
કરશન્યા.
હા, લે હેડો તાને, હેડો.
હેડો.
હેડો હેડો હેડો.
માર ઘેર આ- એ પાણી લેવો મહેમાનો, પાણી. એ સિયા, આજ તો આપણે મજા આવી ગયા.
શીરો ખાવા તા તો
લાલને.
એટલે તાર બાઈક ના પૈસા લેવો.
લે બાપુ, લોટો લેજો.
હા, સોના સાથે સોથી આયા.
બાભણિયાના.
બાભણિયા નાખી અમે તો. ગાય જોવા આયા હા.
એ હોભળો છો? મહેમાન મહેમાનો બેહો બેહો. એ હોભળો છો?
હા.
પૈસા લો, મહેમાનો માટે કોક લાવું. પૈસા લો.
આપણે પેલા નોમું હેડે છે ને દુકાને.
હા હા.
ઈથી લેતા આવજો.
એ હા, તો તમે ચા મેલીને પાવો ને એવું સિયા કરો હો મહેમાનો.
હા.
અને હું જોઉં કોક લઈને આવું શીરો ને એવું બધું.
શીરો.
આજ તો મજા આવી.
હા હા.
હા, જલ્દી આવજો પણ.
એ હા હા.
તે સોના છો?
બાભણિયાના.
કોણ આમ છે તે?
માનો બા તો બા.
અમાર મોભણી જ લગતું પડે હો બસ. આને ખાવા આજે શીરો. એક તો હોય તો રોટતા જોર આવે છે ને, આ રસ્તામાં હેડતા હોય ઈયોને પકડીને લઈને આવે છે ને શેરામાં બી જો ગેડાને પૈસા ભર્યા છે ભાઈ. એ છોકરા.
આમાં.
ઓય.
હા.
આ તાર બાપો રસ્તામાં હેડતો જ કેમ લઈને આવે છે તો ઘેર?
ઓય તો હું ઓળખતો નહીં સોના શિખર.
એટલે બાજુ ગોમના જ છે.
બાજુના ગામના છે.
મેં મને એના છે. આ જોજે પેલો કાળો કાળો બૂટ છે અને માથા લાલ પાઘડી જોજે વળી કી મુક મેં આમાય.
તરબૂચ જેવો લાગે, તરબૂચ જેવો.
હવે અને આ નારિયેળ જેવું પોઢો છે એના ઢેફરો જ જો. જાણે રેસનો જેપટો.
તાણે કેવું લાગે તું?
હવે પેલો પાસે ડોહો છે ને, આપણે હવે એક આઈડિયા કરવી પડે.
આઈડિયા કરો થઈ.
આ પેલું લાય આપણે હવે. હા, ઓય ઓય, મૂકી દેવાનું. એ છોકરા,
હા, ઈના ઈના
કસમ.
ઓય ઓય, હંતાડું.
કાઢી જા કાકા.
અરે હું સલે કે તમે આપણો ગુલાબ જાંબુ ખાતા ખાતા મેથી પાક ના ખાવો પડતો.
ઓય ઓય,
તો હંબેલું છે.
એ એટલે પેલથી સબ
લોસા માર.
મગજ થોડો પેલું છે, મગજ થોડો એક ફીટ ન.
કેવું પેલું એટલે? એટલે આઉટ મગજ છે.
ઓવે, શું કરે ખબર?
હા
અમારે ગામમાં જે હેડતા હોય ને ઈવન બોલાય ને ઓય શીરો ખવડાવે અને બરાબર તો હંબેલ હંબેલ પડી જાય તે ઈયોનો શીરો વસૂલ કરી દે.
હા હા, ભાઈ બંધ,
એટલે હંતાડું છું.
ભાઈ બંધ. શું કર્યો? આ તો ફોલાય ફોલાય બધાને ઘેર બોલાવે છે અને ખાવાનું બધા.
એક જો.
રેડી સ્ટાર્ટ.
અરે છોકરા, પેલા મહેમાન તો જતા રહ્યા ને આ ડોહો કેટલા રહ્યો હજી ના આયો.
હા, ચોક રખડવા જતા રહ્યા.
એ પણ રખડે તો જોઈ ગામમાં ફરતો. હા,
તાણ
ઓહો,
આઈ ગયો આઈ ગયો. લે લે, આ મૂકી દે તાર બાઈના લીધે શોખ મૂકે ને બગે બના. અલ્યા મહેમાન છો ગયા?
આ ડોહા, આ સોના મહેમાન લાયા હતા.
હા, એ આ પેલા ગોમના હતા. હા
પણ આ એ આ હંબેલામાં નજર નો આવી કે મારા હરિયત જોવા મુકો, હું તો ના આલું તે બધા ના આલ્યું તે રિહાન જતા રહે તો.
હા હા હા. અરે ગોડી, આપણે તો બોખરામાં છીએ, બીજું બનાવો તો મહેમાનો તો આલવું હતું ને.
એ મહેમાન તો પેલા જોઈ જો.
હા, મને જવા દે.
બસ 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 બસ, બરાબર. પટી ગયું, પટી ગયું, કેન્સલ કેન્સલ.
એટલે બતા કે બદલે જેટલા દોડે છે.
એ બોલજે માર.
હાલો, બૈરું તો બખાડા કરે એ કરે પણ આ મહેમાન કોણ જતા રહ્યા? મારે છોકરાને પૂછવું પડે.
મારે તો પેન્ટ જ નીકળી ગયું.
મહેમાનોને હું બિહારી ગયો તો બજારમાં અને મહેમાન જતા રહે એટલે કોક તો કરે ને એવું તો બોલ.
અડધા ડેકે પેન્ટ આવતું રહ્યું.
હા
કોણ આ હંબેલું વાટરી હો ના તે જતા રહે.
મહેમાન એવું નતું કાકા.
અરે હા,
એ બંધ થાક.
આમાં મને
આ તો તો મત બોલ, હવે બોલવા દે છોકરાને. હા બોલ.
રોત રોત જોર આવતું હતું કા, તે હંબેલું લઈ જાય ગાડી કોઈ મેલા, ગાડી પેલા મેકા, ગાડી કોમ મેકા.
હા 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 હા
એ પેલા મહેમાન કી કેમ ઓમ કરો છો?
હા
એ કે મારા ઘરવાળો રહ્યો ને એક તમે કે ગોડા છે કા, તે બધો રસ્તામાં પકડીને લાવશે અને પછી કી ખવડાય અને પછી કી મારે છે.
હા હા.
તે મહેમાન હતા તે બિયોના અને નાઈ ગયા ભૂ પૂંછડીએ.
લે આ કોઈ તો એક તો થઈ ગયો.
આ તું આડો મત આવજે હો.
અરે અરે હા ખોલ્યા, અરે હા ખોલ્યા.
હું હા ખાય બધા બધો મારો આબુ નાખે સિયા કઢાઈ નાખવા બૈરે તો.
અરે અરે
એ માં મારી નહીં, મારી નહીં.
હે તો સિયા તું તાર મમાન ઘેર મેલી આવ જા.
જપોયા માન તો વાળી આવું તો એકલો હોય ઠૂંઠો જતા ને હું તાય હતી.
સિયા મેલી આવ, તાર મમાન ઘેર મેલી આવ.
આ ખાવાનું લઈ માં.
હા.